હવે આપણે વેસ્ટર્ન કલ્ચર કહીએ છીએ, એવી જ રીતે વેસ્ટર્ન કલ્ચર એટલે આપણે વેસ્ટર્ન દેશ છે. અમેરિકાથી એક ભાઈનો કોલ આવ્યો ત્યારે અમે એને પૂછ્યું કે વેસ્ટર્ન કલ્ચર, તો એ લોકો વેસ્ટર્ન એટલે આપણા દેશથી એનો ટાઈમ પાછળ છે. વેસ્ટ, આપણે ઈસ્ટ વેસ્ટ કહીએ છીએ ને એવી રીતે આપણે પૂર્વમાં આવીએ તો પાછળ છે એની સંસ્કૃતિ આપણે લઈએ છીએ. એટલે આપણે શું એક દેશથી પાછળ રહેવા માંગીએ છીએ? અને એ લોકો છે એ આપણા ગાયત્રી મંત્રને અપનાવે છે. એ લોકો ગાયત્રી મંત્રના જાપ કરે છે, મહામૃત્યુંજયના જાપ કરે છે. તો શું આપણે બદલાયા કે એ બદલાયા? એ સારું શીખી રહ્યા છે કે આપણે સારું શીખી રહ્યા છીએ? આપણે ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટારમાં આપણે એટલા ડૂબી જઈએ છીએ કે આપણે આપણું ગાયત્રી મંત્ર છે, મહામૃત્યુંજય જાપ છે. હવે તમને લાઈવ એક ઉદાહરણ આપું. એક નાનું એવું આઠ વર્ષનું બાળક હતું, તો એ એક ગ્રાઉન્ડમાં એવું કલ્ચર હતું કે હનુમાન ચાલીસા બોલે ને એને પ્રસાદી આપવાની. તો એ બાળકે એના પેરેન્ટ્સે પૂછ્યું કે આજે તું કેમ નથી ગયો ત્યાં પ્રસાદી લેવા? તો એના પેરેન્ટ્સને કહે છે કે મને હનુમાન ચાલીસા ન ફાવે. ત્યારે એના માતા પિતા ગર્વ કરે છે, અમારા બાળકને એવું ન ગમે. ત્યારે જ જો એને એક લાફો કે સ્લેપ કહે ને ઇંગ્લિશમાં, ત્યારે બાળકને એમ કીધું હોય કે હનુમાન ચાલીસા આપણું કલ્ચર છે, તો એ બાળક બીજી વાર એવું ના કહે. એટલે મિત્રો, જો તમારે સંસ્કૃતિ તરફ વળવું છે તો પહેલાં તો તમારા બાળકને ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય જાપ, હનુમાન ચાલીસા અને ખાસ ગીતાજી બાળક વાંચે કે ના વાંચે એને બુક ગીતાજી ખોલીને બેસાડો. થોડા દિવસમાં ફરક ઘણો આવશે. એકવાર ટ્રાય કરી જુઓ. તમે ખુદ વાંચીને બાળકને સમજાવો. જો તમે કલ્ચર નહીં અપનાવો તો તમારું બાળક ક્યારેય કલ્ચર નહીં અપનાવે. એટલે જ કહેવાયું છે કે જો તમે સંસ્કૃતિ તરફ માતા વળશે તો અવશ્ય બાળક વળશે. તમારા બાળકને ગાયત્રી મંત્ર ન આવડે તો એનો ગર્વ ન લ્યો, એને શીખવાડવાની કોશિશ કરો. જય મહાદેવ, અસ્તુ.